આજે કલિકાલની અંદર આજે માનવ સમાજ બહુ ધાર્મિક છે. જો ધાર્મિક ન હોય તો કરોડોના મંદિર ન બનાવે. આટલા ભંડારા જે ચાલે છે, અખંડ ભંડારા ચાલે છે, જો ધાર્મિક ન હોય. પણ આ બધું કર્મનું પુણ્ય કર્મ કહેવાય. તમે ગાયને નીણ નાખી એ પુણ્ય કર્યું, તમે કબૂતરોને ચણ નાખી એ પુણ્ય કહેવાય, કૂતરાને લાડવા ખવડાવ્યા પુણ્ય કહેવાય, તમે ભૂખ્યાને અન્ન ખવડાવ્યું એ પુણ્ય કહેવાય. પણ ગીતામાં લખેલું છે, આ પુણ્યનું ફળ એને સ્વર્ગની પ્રાપ્તિ કરાવે, પણ એ પુણ્ય ક્ષીણ થાય એટલે પાછું મૃત્યુલોકમાં આવે છે. તો આજે સંતો એમ કહે છે કે આપણે મૃત્યુલોકમાં પાછું આવવું નથી, આપણે પરમધામની પ્રાપ્તિ કરવી છે. તો પરમધામ ક્યારે પ્રાપ્ત કરી શકાય? કે જો માનવને પરમ તત્વનું જ્ઞાન હોય, પરમ જ્ઞાન હોય. અને એ જ્ઞાન સંતોએ આપણા હૃદયની અંદર વાત બતાવી છે કે મોતી લેના ગોતી, સંતો મોતી લેના ગોતી, દિલ દરિયામાં ડૂબકી દેના. કુવામાં ડૂબકી મારો ન કીધું, તળાવમાં ડૂબકી મારો ન કીધું, સમુદ્રમાં ડૂબકી મારો ન કીધું, પણ એને કે દિલ રૂપી દરિયામાં ડૂબકી મારો કીધું. અંતરના પટને ખોલી લે, અંતરના પટને ખોલી લે, ગુરુગમ ચાવી કર્મ લઈને, ગુરુગમ ચાવી કર્મ લઈને, દિલનો તાળો ખોલી લે, દિલનો તાળો ખોલી લે, અંતરના પટને ખોલી રે, અંતરના પટને ખોલી લે. અંતરના પટને ખોલવાનું કીધું. દિલપી દરિયાના જો અંતર જગત, આ એક જગત તો આપણે દુનિયા આ બહાર જોઈ રહ્યા છીએ, અને એક અંતર જગતમાં જ્યાં મોતી છે. કયા મોતી છે? શબ્દના. અલખ, જેને જતી સતી સંન્યાસી લોકો બોલતા હોય અલખ નિરંજન. અલખ નિરંજનનો અર્થ અલખ માને જે લખવામાં ન આવે, અ માને નહીં, લખવું માને લખવાનો, નિરંજન માને આંખોથી જોઈ ન શકાય. એ નામ આંખનો વિષય નથી, એ નામને નિરાકાર કહે છે, નામને જ બ્રહ્મ કહે છે, નામને જ ઈશ્વર કહે છે, અને નામને જ આત્મા કહે છે. પણ એ નામ કયું?
કબીર સાહેબ કીધું, 52 અક્ષર માયા માહી, તિનમે સતનામ નાહી નાહી ઓર નાહી. ભગવાનનું જે નામ છે 52 અક્ષરમાં નથી, અક્ષરોમાં નથી. વાણીમાં આવે તો વંશી જ આવે, બિન વાણી પર બાંધે રે. રામ નામ તું રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી રે. આદિ અંત ને મધ્યમાં બોલે તે વસ્તુ સાચી. જે આદિ અંત ને મધ્યમાં નિરંતર અખંડ એક છે, અલગ છે, અને એ નામ છે, અને એ નામ એ જીવન છે, નામ એ જ આપણું લક્ષ્ય છે. પણ ક્યારે મેળવવાના? એની ઉંમર નથી કીધેલી કે આ ઉંમરે જ્ઞાન લેવજો, આ ઉંમરે, એવું નથી લખ્યું. સમજો ત્યારથી સવાર ગણી લે, સમજો ત્યારથી સવાર ગણી લે, ભૂલો ત્યાંથી તું પાછો ફરી લે. વેળા વીતી જશે, સમય ચાલો જશે, અંતે તારો. આ તો માટીનો છે રે મિનારો, કાયા કરમાઈ જશે, શ્વાસ રૂંધાઈ જશે, અંતે તારો. આ તો માટીનો છે રે મિનારો, માટે કાયા કરમાયાની પહેલા ધર્મ સાધી લે વહેલાર પહેલા. જ્યેષ્ઠ પસ્તાવો થશે જ્યારે દીવડો ઓલવાશે, અંતે તારો. આ તો માટીનો છે રે મિનારો, માટે માયા કરમાયાની પહેલા ધર્મ સાધી લે વહેલાર પહેલા. જ્યેષ્ઠ પસ્તાવો થશે જ્યારે દીવડો ઓલવાશે, અંતે તારો. આ તો માટીનો છે રે મિનારો, આ તો માટીનો છે રે મિનારો.
હું કીધું સમજો ત્યાંથી સવાર ગણી અને ભૂલો ત્યાંથી પાછો. એ ઉંમર નથી લખેલી. સમજણ આવી ગઈ કે દુનિયા સ્વપ્ન છે, દુનિયા એક સ્વપ્ન છે. એક સ્વપ્ન આંખ બંધ થાય ત્યારે આવે અને એક સ્વપ્ન આંખ ખુલે ત્યારે દેખાય. બે સ્વપ્ન છે, દેખાય એ બધું. રામાયણમાં કીધું કે ગો ગોચર જહાં લગ મન જાઈ સો સબ માયા જાનો ભાઈ. ગો ગોચર, આ જ્યાં ઇન્દ્રિયોની દોડ છે ત્યાં સુધી બધી જ માયા, મન, બુદ્ધિ, ચિત્ત, શરીરના તમામ વસ્તુથી અનુભવ થતા એ તમામ માયા છે, નાશવંત છે. તો સત્ય શું છે? જ્ઞાન. સત્ય શું છે? નામ. એ નામ છે એ જીવન છે. હવે નામને ક્યારે જાણવાનો? ઘણા લોકો એમ કહેતા કે એ તો ઉંમર થાય ને ત્યારે ભજન જ કરવાનું છે ને, એ વાર છે, વાર છે. ક્યાં જવાનું? ઉપર જવાની વાર છે, વાર છે. એમ કે હજુ મારું હજુ બહુ લાંબુ જીવન છે. ભાઈ આ સંતો એમ કહે છે, કોણ જાને પલકી મૂરખ નરે બાત કરે કલ કી, કોણ જાને પલકી મૂરખ નરે બાત કરે કલ કી. જબ લગ હંસા વસે કયા મેં તબ લગ મંગલ કી હે રામ, તબ લગ મંગલ કી. હંસા છોડ કે જાય અકેલા, હંસા છોડ કે જાય અકેલા, કાયા અમંગલ કે હે રામ. કોણ જાને પાલ કે મૂરખ નરે બાત કરે કલ કે, મૂરખ નરે બાત કરે કલ કી. દેખીએ તું મૂર્ખ કાલની વાત કરે. ભાઈ સંતો એમને નથી બોલી ગયા, કાલ કરે છો આજ કર, આજ કરે છો અબ, પલ મેં પરલે હોઈ ગઈ, બહુરી કરેગા કબ. કાલ કરે તું આજ કરી લે, અને આજ કરવાનો વિચાર આવે અત્યારે કરી લે. આટલું કીધું છે. જિંદગીનો તો શું ભરોસો. એક ભાઈ વિદેશથી આવ્યા હતા, અમેરિકાથી, આખી બોડી ટેસ્ટ કરીને આવ્યા હતા. તમામ વસ્તુનો ટેસ્ટ કરાવેલો, બીપી હાઈ કે લો કાંઈ કોઈ વસ્તુ બીમારી નહોતી, ઓકે શરીર હતું. પણ જ્યારે અહીંયા દેહમાં આવ્યા અને જમવા બેઠા, અને જમવા બેઠા મેં ઢળી ગયા. કોઈ ભરોસો નથી. આ તો ઈશ્વરની દયા છે. એટલે કીધું દયા કર દયાલને માનુષ જીવન દિયો, બંદા ન કરે ભજન તો ભગવાન ક્યાં કરે. દયા કર દયાલે માનવ દેહ તો દીધો, પણ બંદા ભજન ન કરે ભગવાન શું કરે?
આપણે દોષ કોને આપીએ? ભગવાને. મારે પણ એ માર્ગ જાણવો જોઈએ, મારે જાણી લેવો જોઈએ. આ જીવનનો શું ભરોસો, ક્યાં પૂરો થાય, ક્યારે પૂરો થાય એનો શું ભરોસો? પણ માણસને વિચાર જ નથી આવતો. આટલું બધું સાંભળે પણ એ મન એને બીજે ભટકતું હોય. આજે ધુંધકારીને જ્યારે મોક્ષ મેળવવા માટે એને એકાગ્ર ચિત્તે સાંભળ્યો ત્યારે એને મોક્ષ મેળવ્યો. મોક્ષ એમને નથી મળતો. મોક્ષ મેળવવા માટે એકાગ્રતા, એક ચિત્તે સાંભળવું પડે. તો એની એક એક ગાંઠ તૂટતી ગઈ અને અંતે એ દિવ્ય રૂપ પ્રાપ્ત કરે છે. કેમ કે એને એકાગ્ર ચિત્તે સાંભળ્યો. પણ એવી રીતે આપણા જીવનની ગાંઠો પડી ગયેલી છે, એ આપણે પણ તોડવી પડશે. પણ એનું નિરાકરણ સંતો કરે, એનું નિરાકરણ સદગુરુ કરે. એનું જ્ઞાન મેળવવા માટે એવા જ્ઞાની સદગુરુના શરણમાં જવું પડે. જીવનને સફળ બનાવવા માટે સદગુરુના શરણમાં જવું પડે. તો આ કલિકાલની અંદર પરમાત્માએ જે આપણને તક અને અવસર આપ્યો છે એ એની માટે આપ્યો છે. એ માનવ, અત્યારે તો જાગી જા, અત્યારે જાગવાનો સમય છે. તું જયારે સંસારમાં તું મતલબ કે 84માં જાય ત્યારે તું જાગી નહીં શકે. અત્યારે જાગવાનો વખત છે. તો આ કલિકાળ છે, આ કલિયુગ. ઘણા લોકો કલિયુગને બહુ ખરાબ માનતા, બહુ ભયંકર યુગ આવી ગયો. એટલે આ ભયંકર યુગ નથી, સારામાં સારો યુગ કલિયુગ છે. એટલે જ રામાયણમાં કીધું, કલિયુગ સમ જુગ આન નહીં, જો નર કર વિશ્વાસ, ગાય નામ ગુણ ગણ વિમલ ભવતેર બિન પ્રયાસ. સતયુગમાં આ ભૂમિ હતી, દ્વાપરમાં, ત્રેતાયુગમાં આ જ ભૂમિ હતી. આજ આ બધું આ સંસારમાં એને ભૂમિ છે. તો આજ કલયુગમાં તમારે આ શું વાંધો છે? કલયુગમાં શું નડતર છે? કલયુગમાં કોઈ વસ્તુ, આપણું મન આપણું નડતર છે. આપણું અજ્ઞાન જડ કરી દીધું છે. અજ્ઞાને આપણને જડ બનાવી દીધા. આપણે પોતાનું જ્ઞાન નથી, પોતે પોતાની અંદર મેળવ્યું છે, બહાર નહીં. પોતે પોતાને ઓળખો, પોતે પોતાની શક્તિને જાણો. બીજું કઈ એમાં કોઈ સંસ્કૃત ભણવાની જરૂર નથી, એમાં કોઈ ઇંગ્લિશ ભણવાની જરૂર નથી, એમાં કોઈ ગણિતની જરૂર નથી, કોઈ વિદ્વાન બનવાની જરૂર નથી. એમાં હર માનવ માત્ર એ સૂક્ષ્મ જ્ઞાનને જાણવાને સક્ષમ છે, એ જાણવાને અધિકારી છે. પણ માનવ નિર્બળ કેમ બની ગયો? કારણ કે નબળા મારે ને આરે બે તો એ નબળો જ થઈ જાય, જીવવાની સંગત કરે. એ રીતે રામાયણમાં કીધું, સંગત સે ગુણ ઉપજે, સંગત સે ગુણ જાય, બાંસ બાંસ ઓર મિસરી એક ભાવ વિકાય. શ્વાસ સંગતનો એ પ્રભાવ પડતો હોય છે. સંગતથી ગુણ આવે અને સંગતથી ગુણ જાય. તો આજે કલયુગની અંદર માનવ માત્ર એમ કહે છે કે આપણે દોષ બીજાનો આપે. આપણે આજે સમાજ આખો અવળે માર્ગે ચડી ગયો. એટલે સમયના મહાપુરુષ માનવને જ્ઞાન દેવા માટે આવે છે. સમયના મહાપુરુષ માનવની શક્તિને જાગૃત કરવા માટે આવે છે. હે માનવ, તું પોતે પોતાને ઓળખ. આ દેહમાં તું કોણ છે? આ શરીર મારું છે, હું શરીર નથી. એમ તો બોલવા વાળા ઘણા છે, પણ શું તમે એને ઓળખો? ખરેખર એ બહાર જગતમાં લોકો અટવાઈ ગયેલા છે. તો આજ કલિકાલની અંદર ગુરુ મહારાજજી માનવને જગાડવા માટે આવે છે કે તમે જે પણ લાઈન પકડાઈ ગઈ હોય તમે એનો ત્યાગ કરી અને પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત કરો, પરમાત્માનું ભજન કરી લો. કારણ કે આવો અવસર ફરી વખત નહીં મળે. આવો અવસર આ માનવ દેહ ફરી વખત નહીં મળે. દેવતાઓ તરસે. વિચાર તો કરો, રામાયણ એમ કીધું, બડે ભાગ્ય માનુષ તન પાવા, સુર દુર્લભ સદ ગ્રંથન ગાવા. બડે ભાગ્ય માનુષ તન પાવા, સુર દુર્લભ સદ ગ્રંથન ગાવા. વિચાર કરો, સદગ્રંથ ગાઈએ, બડે ભાગ્યથી માનવ દેહ મળ્યો. પણ શું કામ મળ્યો? પરલોકને સંવારવા માટે, પરલોકની પ્રાપ્તિ કરવા માટે આવો સુંદર અવસર ભગવાને આપણને આપ્યો છે. તો આ હવે આપણને સંદેશો દેખો, પરમાત્મા જુએ છે. તમે એમ કહો છો કોણ ભાળે આપણને? પરમાત્મા સર્વવ્યાપક જુએ છે કે આજે સંતો તમને જગાડી રહ્યા છે, સંતો તમને જ્ઞાનની વાતો કરી રહ્યા છે, એ જ્ઞાન જાણવાનું કહી રહ્યા છે અને તમને એમ કહે છે કે તમે જ્ઞાન જાણી શકો. અમે પણ તમારી જેવા જ હતા, જે એ નામની ખબર નહોતી. અમે સત્સંગ સાંભળ્યો અને એક દિવસ સત્સંગ સાંભળ્યો, બે દિવસ સત્સંગ સાંભળ્યો, પછી એમ થયું કે અમે પ્રશ્ન કર્યા કે તમે જે વાત કરો છો એ શું છે? એ જ્ઞાન આજે મળે, આ કલયુગમાં મળે, અત્યારે મળે? ત્યારે સંત મહાત્મા કીધું, હા, એ જ્ઞાન તમે પ્રાપ્ત કરી શકો. ત્યારે અમે તરત માંગણી કરી. અમારી તો સમર્પણ ભાવ હતો કે જે આજ્ઞા આપો એ અમે કરવા તૈયાર છે, અમે તન મન ધન બધું આપવા તૈયાર છે, પણ મારે જ્ઞાન જોવે. અમે માંગ્યું, સમર્પણ ભાવ માંગ્યો તો જ્ઞાન મળ્યું. તો તમને કેમ ન મળે? તમને પણ મળે, તમે પણ જ્ઞાન પ્રાપ્ત કરી શકો. આજે પણ બ્રહ્મ જ્ઞાન મેળવી શકો. તો આજે આ કલિકાલની અંદર અમારો આપ લોકોને સંદેશ છે, કોણ આ જીવન ભરોસો નથી, ક્યારે આ અટકી પડે. તો અત્યારે તમે જાગો અને અત્યારે કંઈક મેળવી લો.
આ તમને આહવાન કરવામાં આવે છે, તમને સંદેશો આપવામાં આવે છે કે જાગો રે નર જાગના અબ જાગન કી બાત, ફિર ક્યા જાગે, જાગે નાનકા જબ સોવે પાંવ પસાર. કોઈ સદગુરુ આત્મજ્ઞાની જો મળે અને આત્મ તત્વનો એ સતનામનો બોધ પ્રાપ્ત કરી જો ભજન કરી લે તો આવાગમનથી મુક્ત થઈ જાય છે. તો એ જ્ઞાન યોગ માર્ગ આપવા માટે સમયના યુગ પુરુષ સદગુરુદેવ શ્રી satpal ji maharaj, માનવ ધર્મ માનવ ઉત્થાન સેવા સમિતિ નામની સંસ્થા જે ભારત વર્ષની દેશ વિદેશોમાં સંત મહાત્માઓ ત્યાં રહે છે, આપ લોકો ત્યાં જાઓ અને માંગો, તમે જ્ઞાન માંગો, તમને જ્ઞાન મળશે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. હમ ભી જાગે તુમ ભી જાગો અને એમાં તમારું કલ્યાણ છે. એટલું કહેતા હું વાણીને વિરામ આપીશ. હરિઓમ તત્સત. પ્રેમથી બોલે સદગુરુદેવ મહારાજ કી જય.